નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, ઈશ્વર કહેવાય છે ઉપરવાળો, શોધાય છે એને નીચે, શોધાય છે એને નીચે, પણ છે આપણી અંદર. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, અમે છીએ રાજકોટિયન્સ, એનું કારણ છે કે રાજકોટિયન્સને દર 6 મહિને એક નવી સરસ મજાની સબ્જી જોઈએ જ, અને દર 6 મહિને એક સરસ મજાનું ઇનોવેશન રાજકોટમાં થાય. જેમ કે રતલામી સેવનું શાક લઈ લ્યો, કાજુ ગાંઠિયાનું શાક લઈ લ્યો, કે વરાળિયાનું શાક લઈ લ્યો, કે સિંગ ભજીયાનું શાક લઈ લ્યો, કોઈ પણ નવું શાકની છે ને ઇનોવેશન છે ને એ રાજકોટથી થાય. તો એવું સરસ મજાનું એક નવું શાક ટ્રેન્ડિંગમાં છે, જે અત્યારે રાજકોટમાં ખૂબ લોકપ્રિય છે. તો આ કેવી રીતે બને અને કયું શાક છે એ તો જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને આજે જે ભવ્ય પ્રોગ્રામ થવાનો છે ને એના માટેની શું તૈયારી છે ને શું બનાવવાના છે એ તરત જ બધું પૂછી લેશું. પારુ, આજે આપણે શું બનાવવાના છીએ?
આજે આપણે બનાવશું સિંગ કાજુનું શાક.
વાહ.
એના માટે આ બધા જો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે. પછી આપણે રેસીપી સ્ટાર્ટ થાય.
રાજકોટનું અત્યારે મોસ્ટ ટ્રેન્ડિંગ જે સબ્જી કોઈ હોય તો એ છે તો ચાલો હવે બતાવી દો કે આ કેવી રીતે બને છે.
સિંગ કાજુ. હા, ચોક્કસ. આ છે ને સિંગ લીધી છે આપણે. સિંગ વધારે લેવાની છે ને કાજુ એનાથી અડધા લેવાના છે.
ઓકે.
આપણે 2 થી 3 જણા માટે આ શાક બનાવીએ છીએ અત્યારે. ને આ 1 ચમચી દારિયા છે ફોતરા વગરના. પછી આ 2 ચમચી દહીં છે. પછી આ આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવશું. આ છે તજ લવિંગ બાદિયા, આ છે ગરમ મસાલો ને આ કિચન કિંગ મસાલો. આ છે એક શિમલા મરચું, આ ટેસ્ટ પ્રમાણે લીંબુ નાખશું, 2 નંગ ડુંગળી, 2 તીખા મરચાં અને 2 ટમેટાં. પછી આ કઈ રીતે બનાવવું એ બનાવતી જાઉં ને કહેતી જાઉં. બાકી આપણા રૂટિન મસાલા ને નમક ને એ તો હોય જ. અડધી ચમચી પિંચ ઓફ ખાંડ આવશે.
હા હા.
એનામાં એટલા માટે આ બધું તૈયાર કરીને રાખ્યું છે.
Okay okay.
સૌથી પહેલાં આપણે આ સિંગના ફોતરા કાઢી લેશું.
ભાગ્યે જ કોક માણસ એવું હશે, કોઈ વ્યક્તિ એવું હશે કે જેને સિંગ ન ભાવતી હોય.
લગભગ બધાને ભાવતી જ હોય, એટલે આ શાક લગભગ બધાને ભાવે જ, 100% 100%.
એટલે આજે એનું શાક થવાનું છે અને એમાં પાછા ભેગા કાજુ.
હા, ચાલો આપણે આ સિંગના ફોતરા ઉતારી લીધા છે. હવે આપણે પહેલાં છે ને આ ખાયણીમાં સિંગનો અધકચરો ભૂકો કરવાનો છે. પછી આપણે એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરશું. અધકચરો ભૂકો કરવાનો છે. આના કાઢી લેશું આપણે. આવું અધકચરું હોય ને એટલે આ શાક બને ને પછી આપણે ખાવાની મજા આવે, આ એના પીસ મોઢામાં આવે ને એટલા માટે કાજુના ને સિંગના
એકદમ ક્રન્ચી લાગે.
ચાલો હવે આપણે આ દારિયાનો પાવડર કરી લેશું.
જો દારિયાનો આપણો ફાઇન પાવડર થઈ ગયો છે. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ આમાં આપણે તૈયાર કરી લઈશું. 6-7 કળી લસણની છે, આ 1 ઇંચ આદુનો આ ટુકડો છે ને 2 તીખા મરચાં એડ કરશું આપણે આમાં. આમાં છે ને સહેજ આવી રીતના આપણે નમક નાખી દઈએ ને તો ખાંડવું સહેલું પડે. ચાલો, આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ચાલો, હવે આપણે આ ડુંગળી ને ટમેટાં આ રીતે ખમણીથી ક્રશ કરી નાખશું, એટલે આપણી છે ને ગ્રેવી મસ્ત થાય. આ રીતે ખમણીને કરીએ ને એનાથી જો આવું બારીક ખમણ થશે તૈયાર. આપણે ડુંગળીનું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે ટમેટાં ખમણી લેશું. આ છે ને એકદમ ડુંગળી ટમેટાનો ક્રન્ચી ટેસ્ટ આવે અંદર, એટલા માટે છાલી નીકળી જાય. હવે આપણા ડુંગળી ને ટમેટાં આપણા બે તૈયાર થઈ ગયા છે. હવે સૌથી પહેલાં આપણે આ કઢાઈ મૂકી દીધી છે. 2 ચમચી તેલ લઈ આપણે આ કાજુ છે ને ફ્રાય કરવાના છે. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે, આ કાજુ આપણે આમાં એડ કરી દઈશું. કાજુ જો આપણે આવા ગુલાબી કરવાના છે, આ કાઢી લેશું. હવે આપણે કાજુ ફ્રાય થઈ ગયા છે. હવે આ તેલ ગરમ છે, આપણે એમાં જ આપણે શાકનો વઘાર કરી દેવાનો છે. આ છે જીરું 1 ચમચી, આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે તજ લવિંગ બાદિયા, આ છે ડુંગળીની પેસ્ટ. ગેસ મીડિયમ રાખવાનો છે આપણો. ડુંગળી થોડીક સાતડી લેવાની છે. જો આપણી ડુંગળી છે ને આવી સાતળવાની છે, બહુ દાટ નથી કરવાની. હવે આમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી છે ને એ આમાં એડ કરી દઈશું. હવે સુગંધ આવે ને ત્યાં સુધી આ બધું સાતડી લેવાનું છે. હવે આપણે આ બધું સરસ સતળાઈ ગયું છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ છે છીણેલા ટમેટા, હવે એ એડ કરી દેવાના છે.
આ બધું આપણું સતળાય છે, આપણે એમાં જ મસાલા એડ કરી દઈશું. પહેલાં આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 1.5 ચમચી, આ છે લાલ મરચું પાવડર 2 ચમચી, આ છે પિંચ ઓફ ખાંડ. બધું મસાલા મિક્સ થઈ ગયા આપણા. આ બધું એકદમ સતળાય છે ને એમાં જ આપણે પાણી એડ કરી દઈશું. એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે 3-4 મિનિટ આને સેટ થવા દેવાનું છે. ગ્રેવી ને ટમેટાં ને બધું આપણું પાણીને એકદમ ઉકળે ને પછી આગળ બતાવું. આપણી ગ્રેવી તૈયાર થાય છે ને ત્યાં સુધીમાં આપણે આ મરચું સુધાર લેશું, શિમલા. આપણે આ શાકમાં છે ને આ બને તો આ શિમલા મરચું ખાસ એડ કરવું, ટેસ્ટ બહુ મસ્ત આવે છે આ શાકમાં શિમલા મરચાંનો. આવા પીસ કરવાના છે આપણે મીડિયમ, બહુ મોટાય નહીં સાવ નાનાય નહીં. જો આપણે આ ગ્રેવી એકદમ ઉકળવા માંડી છે. હવે આમાં આપણે આ સિંગનો અધકચરો ભૂકો છે ને એ એડ કરી દઈશું. ગ્રેવીમાં એકદમ મિક્સ થઈ જાય. હવે પાછું 2-3 મિનિટ પાછું આ સિંગ ને ગ્રેવી સેટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે છે ને આ દહીં છે ને 2 ચમચી દહીં લીધું છે, એમાં આપણે આ દારિયાનો ભૂકો જે કર્યો છે ને પાવડર એ આ દહીંમાં એડ કરવાનો છે. એકદમ મિક્સ કરી લેવાનું દહીં સાથે આ પાવડરને. આ રીતે પેસ્ટ થાય ને એ રીતે છે.
સિંગની ક્રિસ્પીનેસ આવશે, કાજુની રિચનેસ અને
હવે પાછો ગેસ આપણે થોડોક સ્લો કરી આમાં આપણે પેસ્ટ તૈયાર કરી છે ને એ આમાં એડ કરી દઈશું. જો આપણે પેસ્ટ ને બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ શિમલા મરચું છે ને એ આપણે આમાં એડ કરી દઈશું. ગેસ સ્લો રાખ્યો છે. હવે પાછું આપણે 2-3 મિનિટ બધું સેટ થવા દેશું. આપણે ગ્રેવી ને આ શિમલા મરચાં ને બધું સરસ એકરસ થઈ જાય એટલા માટે. 3-4 મિનિટ થઈ ગઈ છે આપણે શાકમાં. હવે જો એકદમ તેલ ઉપર આવી ગયું છે, ગ્રેવી એકદમ મિક્સ થઈ ગઈ છે,
દાણેદાર.
મરચાં આપણા સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવી ને બધું એકરસ થઈ ગયું છે. હવે આપણે એમાં આ ફ્રાય કાજુ છે ને એ એડ કરી દઈશું. આ છે ગરમ મસાલો એક નાની ચમચી, આ છે કિચન કિંગ મસાલો એ 1 ચમચી આવશે. બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે.
2-3 મિનિટ આ બધું સેટ થઈ જાય એટલે આપણું શાક રેડી થઈ જશે. આ છે લીંબુનો રસ, અડધા લીંબુનો રસ આપણે આટલા શાકમાં એડ કર્યો છે અત્યારે. આવી થિકનેસ થશે આપણા શાકની,
મલાઈદાર, દાણેદાર.
દાણેદાર. આપણું શાક રેડી છે. હવે આપણે આ કોથમીર એડ કરી દઈશું. રેડી છે આપણું સીંગ કાજુનું શાક.
Thank you very much. ચાલો મિત્રો, જોઈને તમને ખબર પડી જશે કે શણગારાઈ ગઈ છે આપણી થાળી. આ છે સિંગ કાજુનું મિક્સ શાક, રોટલી સાથે છે લીલા મરચાં, છાશ છે, ડુંગળી છે. તો ચાલો હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. તમને બતાવું, એક એક દાણે દાણો છૂટો લાગે છે. આ મજા છે આ સિંગનું અને કાજુનું શાક ખાવાની છે. એક એક છૂટો દાણો હોય, એકદમ ક્રન્ચીનેસ હોય આમાં, એની રીચનેસ હોય. આ અત્યારનું ન્યૂ ટ્રેન્ડિંગ વસ્તુ છે. અત્યારે જ્યાં જુઓ ત્યાં આ જ વસ્તુ ખવાય છે અને આ જ વસ્તુ થાય છે. ચાલો, આ લઈ લીધું આપણું શાક, આ લઈ લીધું કાજુ. અદ્ભુત, એકદમ મજા હી મજા હે ભાઈ. અને ખાવાની બહુ મજા આવે છે. મરચાં હોય સાથે. હવે મિત્રો, હું આ ભોજનની મજા માણું છું. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, જાતા જાતા, જીવન શું છે? જીવન વાંચ્યા વગરનું એક અજાણ્યું પુસ્તક છે, જેના આગલા પાને શું લખ્યું છે ને એની કોઈને ખબર નથી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.